ભાવનગર જિલ્લાના નવાગામ પ્રાથમિક શાળામાં ૬૧મો સ્થાપના દિવસ તથા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય અને અર્થસભર ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ અવસરે શાળાનું સમગ્ર વાતાવરણ ઉત્સાહ અને સંસ્કારોથી ભરપૂર બન્યું હતું. કાર્યક્રમની શરૂઆત સવારના સમયે ગાયત્રી મંત્રના જપ સાથે કરવામાં આવી હતી, જેમાં સમગ્ર શાળા પરિસર આધ્યાત્મિક ઉર્જાથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ બપોરના સત્રમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન મળે તે હેતુસર ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. ફૂડ ફેસ્ટિવલમાં કુલ 31 ખાણીપીણીના સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ સ્વયં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ફેસ્ટિવલ દ્વારા વિદ્યાર્થીઓએ આશરે રૂપિયા 41,100નું આર્થિક ઉપાર્જન કર્યું હતું, જેનાથી તેમને વ્યવહારુ શિક્ષણ અને સ્વાવલંબનની મહત્વતા સમજાઈ. મહેમાનોએ વિદ્યાર્થીઓના પ્રયાસોને બિરદાવ્યા હતા અને આવી પ્રવૃત્તિઓથી બાળકોમાં આત્મવિશ્વાસ અને નેતૃત્વ ગુણો વિકસે છે તેમ જણાવ્યું હતું. નવાગામ પ્રાથમિક શાળાનો આ કાર્યક્રમ શિક્ષણ સાથે સંસ્કાર અને કૌશલ્ય વિકાસનું ઉત્તમ ઉદાહરણ બન્યો હતો.
જન્મ જયંતિ યુવા રાષ્ટ્રીય દિવસ ઉજવી રહ્યા છે. અત્યારે 65% આ દેશની અંદર યુવાનો છે. ત્યારે સ્વનિર્ભર ભારત થાય, પોતાનું કૌશલ્ય વિકસે. હમણાં જ તે કલ્પેશભાઈ મેં રાજકોટની અંદર સંશોધન રજૂ કર્યું, કૌશિકભાઈ, કે ભાઈ આવનારી 21મી સદીના કેવા પડકારો છે.
તમને આ સુંદર અને સ્વચ્છ શાળા વિશે થોડું કહેવા ઈચ્છું છું. આ માત્ર શાળા જ નહીં, સરસ્વતીનું મંદિર છે. સરસ્વતી એટલે
આ સરસ રીતે થતા હોય. અમારા બંને મિત્રો આ પધાર્યા છે, એમને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. અમારા જેપીભાઈ અને
દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ.
કર્યો સરસ રીતે અહીંનું વાતાવરણ એવું ઉર્જાવાન બને કે ભાઈ આ તાકાત આ ભૂમિની એક એક કણની અંદર, એક એક ક્ષણની અંદર અમને પોઝિટિવ વિચાર મળે એ માટે સરસ મજાની ગાયત્રી યજ્ઞ. ગાયત્રી યજ્ઞ એટલે સૂર્યની ઉપાસના.